નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસા શહેર સતત શિક્ષણમાં અવ્વલ નંબરે રહીને શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, ત્યારે વર્ષ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ દસ પરીક્ષામાં ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી મોડાસા કેળવણી મંડળ સંચાલિત શ્રી કે એન શાહ સ્કૂલમાં એસએસસીમાં મધ્યમ વર્ગીય પરિવારની અને મોડાસાના માથાસુલિયા ગામની ડેલ્વા સુતરિયાએ છસોમાંથી પાંચસો નેવ્યાસી ગુણ સાથે અઠ્ઠાણું પોઈન્ટ સોળ ટકા પ્રાપ્ત કરીને શાળામાં પ્રથમ ક્રમાંક મેળવીને સ્કૂલનું, માતા પિતાનું, સમાજનું તેમજ જિલ્લાનું નામ રોશન કર્યું છે. મોડાસા હાઈસ્કૂલમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરતી ડેલ્વા સુતરિયાને સ્કૂલના આચાર્ય મનીષભાઈ જોશી, વર્ગના શિક્ષકો અને દીકરીના માતા પિતાએ મોઢું મીઠું કરાવીને જીવનમાં સદા પ્રગતિ કરો તેવા આશીર્વાદ સાથે કે એન શાહ મોડાસા હાઈસ્કૂલનું, પરિવારનું, ગામનું અને જિલ્લાનું નામ રોશન કરવા બદલ ખુશી વ્યક્ત કરી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ સુતરિયા ડેલ્વા પ્રવીણકુમાર છે. હું ધોરણ દસમાં કે એન શાહ મોડાસા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે ધોરણ દસનું પરિણામ આવ્યું, તેમાં મારો ninety nine point ninety nine percentile rank અને ninety eight point sixteen percentage આવ્યા છે. હું માથાસુલિયાની વતની છું અને આજે જે મારું પરિણામ આવ્યું છે તેનું શ્રેય હું મારા માતા પિતા અને શાળાના શિક્ષકો અને પ્રિન્સિપાલ સરને આપવા માગું છું. તેમણે મારો ખૂબ જ સાથ આપ્યો છે અને દિવસમાં હું ચાર કલાક વાંચતી હતી, સવારે બે કલાક અને સાંજે બે કલાક, અને શાંત મગજથી વાંચતી હતી અને મારી હોબીને પણ ટાઈમ આપતી હતી.
શું કરવા માંગો છો?
આગળ હું ક્લાસ વન ટુ ઓફિસર બનવા માગું છું.
આગળના જે ભવિષ્યમાં જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, કઈ રીતે તૈયારી કરશે તો સફળતા મેળવી, શું કહેશો?
શાંત મગજથી વાંચવું અને વાંચવું જ ચોપડીમાંથી, ટેક્સ્ટ બુકમાંથી જ વાંચવું અને ટેસ્ટ સોલ્વ કરવા એ.
બરાબર બોલો.
મારું નામ સુતરિયા પ્રવીણકુમાર ભીખાભાઈ છે. હું માથાસુલિયા, મોડાસા તાલુકાના માથાસુલિયા ગામનો વતની છું. મારી દીકરી ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી. આજે એનું પરિણામ આવ્યું છે. એના પરિણામમાં પાંચસો ને નેવ્યાસી માર્ક છે ટોટલ, બરાબર. એટલે એણે જે મહેનત કરી છે એ મહેનતનું ફળ એને મળ્યું જ છે. હવે એને આખો અત્યારનો હવે આગળની તૈયારીમાં એ પોતે ક્લાસ વન ટુ માટેની તૈયારી કરવાની કહે છે, તો એના માટે હું જે કંઈ પરિસ્થિતિ જે કંઈ કરવાનું થાય એ હું એના માટે તૈયાર જ છું. અને એ પોતે ભણવા માટે એટલી ધગશથી ભણે જ છે, એટલે સારી વસ્તુ છે.
બોલે.
અને એક દીકરી તરીકે એણે અમારા સમાજનું, મોડાસા તાલુકાનું, માથાસુલિયા ગામનું અને આખા અરવલ્લી જિલ્લાનું પણ એક ગૌરવ વધાર્યું કહેવાય. એટલે દીકરી તરીકે એણે બહુ સરસ સરસ પ્રગતિ કરી કહેવાય. અને એના માટે એને જેટલા હું અભિનંદન પાઠવું એટલા ઓછા છે. અને એક એક ગર્વની વાત છે કે જેણે આટલા પર્સન્ટેજ લાવીને અમારું પણ એક સારું એવું નામ રોશન કર્યું છે. આજે સ્કૂલનું નામ રોશન કર્યું, એના બધા ટીચરોનો પણ હું એક આભાર માનું છું, કારણ કે કોઈ પણ વસ્તુ બને તો એનો મેઇન ફાળો તો ટીચરનો જાય, પછી મા બાપનો પણ આવે. અને એ રીતે આણે જે કંઈ કર્યું છે એના માટે બહુ સારી વસ્તુ છે.
આપ શું કરો છો અને આપના સપના, આપણા દીકરી શું સપના ચાલે છે?
હું હું પોતે યુજીવીસીએલ એટલે કે જીઈબીમાં હું નોકરી કરું છું અને એને મારે એક ઊંચી ઊંચાઈએ જ લઈ જવાની તૈયારી છે કે જે એને ક્લાસ વન ટુમાં એને પોતાનો પણ તૈયારી છે, એટલે એ રીતે એના તૈયારી એની તૈયારી જોડે હું પણ તૈયાર છું અને એના માટે જે કંઈ કરવાનું થશે એના માટે હું તૈયાર જ છું.
આપ કેવા પરિવારમાંથી આવો છો અને આપના જે પરિવાર માટે જે આવો તમે, જે દીકરીને સપના જે છે તે રીતે પૂરા કરી શકો છો?
હું એક મધ્યમ વર્ગનો છું માણસ. હવે એને સપનું છે તો સપના માટે હું કંઈ પણ કરવા તૈયાર છું. એના માટે મારે જે કંઈ ખર્ચ કરવાનું થાય, જે કંઈ કરવાનું થશે એના માટે હું તૈયાર જ છું હર હંમેશ માટે.
હું મનીષભાઈ જોશી, પ્રિન્સિપાલ શ્રી કે એન શાહ મોડાસા સ્કૂલ, મોડાસા. આજરોજ અ, ધોરણ દસનું ગુજરાત માધ્યમિક ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું પરિણામ જાહેર થયેલું છે. અ, સમગ્ર રાજ્યનું પરિણામ આ વર્ષે ખૂબ શ્રેષ્ઠ આવેલું છે. સાથે સાથે અમારી શાળાનું પરિણામ પણ એટલું જ સરસ આવેલું છે. શાળામાં ચાલુ વર્ષે બસો ને સત્તાણું બાળકો બેઠેલા હતા, એમાંથી સત્યાવીસ બાળકો એ વન ગ્રેડમાં ઉત્તીર્ણ થયા છે, કે જે અમારા માટે ખૂબ આનંદની વાત છે. પ્રથમ નંબરે એ પ્રજા અ, સુતરિયા ડેલવા પ્રવીણકુમાર નામે દીકરી છે, જેના કુલ ગુણ પાંચસો ને નેવ્યાસી થાય છે. અઠ્ઠાણું પોઈન્ટ સત્તર ટકા અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર એના આવેલા છે. અ, આ સમગ્ર અ, પરિણામ અમારા સૌ શિક્ષકોને આભારી છે. મંડળનું માર્ગદર્શન અને શિક્ષકોની મહેનત થકી આ પરિણામ આવેલું છે. સાથે સાથે એ દીકરીની મહેનત અને એ વાલી કે અને અમારા તમામ વાલીઓ, આ જેટલા પણ બાળકો છે, તમામ વાલીઓ અને દીકરી અ, બાળકોનું જે મહેનત છે એ મહેનત પણ અ, અમને ખૂબ મદદરૂપ થઈ છે આ પરિણામ મેળવવા માટે. અ, સમગ્ર અ, બાળકોને અને મારી ટીમને હું આ પરીક્ષાના શ્રેષ્ઠ પરિણામ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you.